ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં સંકલ્પ યાત્રાને લઈને કાર્યક્રમ ઘડી દેવામાં આવ્યો છે, ત્યારે ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા સંકલ્પ યાત્રાનો પ્રારંભ તખ્તેશ્વર વોર્ડથી કરવામાં આવ્યો હતો. તખ્તેશ્વરમાં વોર્ડમાં સંકલ્પ યાત્રાને લીલી ઝંડી મેયર સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં અપાઈ હતી. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સંકલ્પ યાત્રા તેર વોર્ડમાં યોજવામાં આવનાર છે, ત્યારે આ તેર વોર્ડ માટે પણ સમય, સ્થળ નક્કી કરીને કાર્યક્રમ નિશ્ચિત કરવામાં આવ્યો છે. સંકલ્પ યાત્રા છ તારીખથી લઈને આગામી વીસ તારીખ સુધી શહેરના વિવિધ વોર્ડમાં નીકળવા જઈ રહી છે, જેની તૈયારીઓ થઈ ચૂકી છે. જો કે આ વિકાસ યાત્રા બાદ ચૂંટણી લક્ષી ન બની રહે તેવી અપેક્ષા લોકો રાખી રહ્યા છે.
શ્રી મુબારક હસન ડેરૈયા ચૌહાણ તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા ઉપસ્થિત થઈ રહ્યા છે, તો જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીશું. તથા ન પડવો જોઈએ, વધાવી લઈએ. અંતર્ગત મંજૂરી આદેશ હેઠળ રૂપિયા એક લાખ દસ હજારની સહાય મેળવનાર ધાનવીબા ખોડુભા ગોહિલને આપણે મંચ ઉપર ઉપસ્થિત થવા વિનંતી. તાળીઓનો ગડગડાટ આપણે શરૂ રાખી. સંત્રીશીએ દેશની મહિલાઓને એક નવું જીવન આપ્યું છે એમ જ કહી શકાય, તો જોરદાર તાળીઓથી આપણે.
દવાના ખર્ચની ચિંતાથી મુક્તિ અપાવી છે. સંકલ્પ છે ગુણવત્તા.
ડ્રાઈવર ક્યાં?
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજ રોજ બીજા ચરણની ચાલુ થયેલી છે. ભાવનગર મહાનગરપાલિકામાં કુલ તેર વોર્ડ છે અને દરેક વોર્ડમાં રોજના બે કાર્યક્રમ થશે, એટલે તેર દિવસ સુધી આ કાર્યક્રમ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ચાલશે અને આમાં ભારત સરકાર હસ્તકની તમામ યોજનાઓનો માહિતી, જાણકારી આપવામાં આવશે અને આ ઉપરાંત જે લાભાર્થીઓ છે એ તમામ લાભાર્થીઓને કવર કરીને એક સેચ્યુરેશન એપ્રોચ, જે માના સરકારશ્રીનો અભિગમ છે કે ભાઈ જે પણ યોજના છે એનો કોઈ પણ લાભાર્થી બાકી રહેવો જોઈએ નહીં, તે અભિગમથી કાર્ય કાર્યવાહી કરવામાં આવશે અને તમામ લાભાર્થીઓ જે લાભ મળવાપાત્ર છે તેને ઓન the spot લાભ આપવામાં આવશે.